તાજેતરમાં રાજ્ય સરકારે નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓને વિકાસ માટે ચેક વિતરણ કર્યું હતું. તે વખતે વિકાસ કામોમાં ગુણવત્તા નબળી નહીં ચલાવી લેવાય તેવી સ્પષ્ટ સૂચના આપી હતી. ત્યારે નગરપાલિકાનું તંત્ર આ બાબતને ધ્યાને લઈને યોગ્ય કાર્યવાહી કરે તેવી porbandar કોંગ્રેસ દ્વારા રજૂઆત થઈ છે.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે તમામ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, ચીફ ઓફિસરો, કોર્પોરેશનના મેયર અને કમિશનરોની ચેક વિતરણ માટેની એક સમારંભ યોજ્યો હતો. એમાં ખૂબ માર્મિક ટકોર કરી હતી અને વાસ્તવિક સ્થિતિ છે એ દર્શાવી અને અધિકારી અને પદાધિકારીઓને ચાબખા માર્યા હતા. એને એમ કીધું હતું કે તમે પહેલાં રોડ બનાવો છો અને પછી ત્યાં એ રોડ તોડીને ગટર બનાવો છો, કામો ખૂબ નબળા થાય છે, તમારે આ બાબતમાં તમારે જાતે સુધરવું પડશે, નહીંતર તમારી ઉપર પગલાઓ 100% આવશે. મારી porbandar નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને વિનંતી છે કે પોરબંદરમાં બાગ બગીચાઓના કામમાં ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. રોડ તોડી અને ગેસની પાઇપલાઇન નખાય છે અત્યારે, એના પૈસા કંપની પાસેથી લઈ લીધા છે એ લોકોએ, પણ એ રોડ રિપેર કરવામાં વાપરવાને બદલે એમને અન્યત્ર વાપરી નાખ્યા છે. એ સિવાય ખૂબ નબળું કામ થાય છે. એનો મોટા મોટો નમૂનો બોખીરાની આવાસ યોજના છે. આખા ગુજરાતના ઇતિહાસમાં પોરબંદરની નગરપાલિકાએ જેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એટલો ગુજરાતમાં કોઈ ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાવાળા કામો અને મેલ પ્રેક્ટિસ કરી નહીં હોય. નવા પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી આની જૂના કૌભાંડોની તપાસ કરે અને જે નવા કામો ચાલુ છે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે ટકોર કરી છે, ટકોરને ધ્યાનમાં રાખી અને ગુણવત્તા બરોબર જળવાય અને ભૂતકાળનું જે porbandar સારું porbandar હતું, જેના રસ્તાઓ અને ગટર વ્યવસ્થા અને બાગ બગીચાઓ આખા રાજ્યની અંદર વખણાતા હતા, એવું ફરીથી પાછું porbandar બનાવે એવી મારી નગરપાલિકાના પ્રમુખ અધિકારી અને પદાધિકારીઓની વિનંતી છે.